રાજકોટમાં આબુથી ગોંડલ તરફ જઈ રહેલી એસટી બસ સવારે પારોડી ચોક પાસે પહોંચી ત્યારે એક કારની સાઈડ કાપતા કાર ચાલકે અને બસ ડ્રાઈવર વચ્ચે બોલાચાલી થઈ જતા કાર ચાલક બસ પાછળ એસટી બસ સ્ટેશન સુધી આવી પહોંચ્યો હતો અને પોતે નરેન્દ્ર મોદી વિચાર મંચનો રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેવો રોપ જમાવતો હતો અને બસ ડ્રાઈવરને હોકી વડે માર માર્યો હતો. બસ ડ્રાઈવરને ઈજા થવા પામી હતી. બાદમાં આ યુવકને પ્રજા સમક્ષ જ ભાન કરાવી માફી પણ મંગાવવામાં આવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
મારી ઉપર જે આજે એસટી ના ડ્રાઈવરે જે ગુનો દાખલ કરાવેલ છે, માત્ર ને માત્ર ખોટો ગુનો દાખલ કરેલ છે, કારણ કે કોંગ્રેસના લોકોને શું એ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈનો મુદ્દો જ હોય છે. એટલે નરેન્દ્રભાઈના મુદ્દા ઉપર કોંગ્રેસના લોકોને બળતરા છે, જે નોટનું આજે પ્રકરણ ચાલી રહ્યું છે. પણ મને એનાથી કોઈ વાંધો નથી. પ્રજાની જે માંગ છે, હું પ્રજાના ન્યાય ઉપર ચાલી રહ્યો છું. લીગલી ચાલુ છે, લીગલી ચાલવાનો છું. આ માત્ર ને માત્ર બદનામ કરવાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને કોંગ્રેસનું રાજકીય સ્ટન્ટ છે, પણ એનાથી
આજે સવારે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે એસટી ડ્રાઈવરને માર મારી અને આ કૃત્ય કરવામાં કોઈ ઈસમ દ્વારા આવ્યું છે. તરત જ સવારે તપાસ કરતા આરીફ નામનો આ કોઈ શખ્સ છે, એણે એસટીના ડ્રાઈવરને માર મારીને એસટી અને પેસેન્જરોને બાનમાં લેવાનો જે પ્રયાસ કર્યો હતો, આ કાર્યકર્તાને પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. ભારતીય જનતા પાર્ટીનો એ પ્રાથમિક સભ્ય પણ નથી. ખાલી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની માટે આવી પ્રવૃત્તિ આ શખ્સ દ્વારા થઈ રહી છે. એની જાણ મને જ્યારે થઈ ત્યારે સવારે પોલીસ કમિશનરશ્રી સાથે મેં વાત કરી છે કે આ અમારો કાર્યકર્તા નથી, આના અમે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને સત્ય હોય બહાર આવે. એસટી વિભાગીય નિયામક શ્રી જેઠવા સાથે પણ વાત કરીને, ત્યાંના યુનિયન સાથે વાત કરીને પણ જે કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા એને પણ રૂટીન આપણે કરી દીધા છે. જ્યારે આવા તત્વો દ્વારા પ્રજાને તકલીફ પાડતા હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય આવી પ્રવૃત્તિ કરે નહીં. મેં આપના મીડિયાના માધ્યમથી જ ગાડીની નંબર પ્લેટ જોઈ છે, એમાં નરેન્દ્રભાઈનો ફોટો અને નરેન્દ્ર મોદી વિચાર મંચ એવું લખવામાં આવ્યું છે. આવી કોઈ બ્રાન્ચ છે નહીં. આ દુકાન એને પોતાની પોતાની પ્રવૃત્તિ કરવા માટે આવી પ્રકારનો ઉપયોગ કર્યો છે અને પોલીસ અત્યારે એની તપાસ કરે છે. આ પ્રકારનો કોઈ હોદ્દેદારી છે નહીં. અને બીજું, રાજકોટને જ્યાં લગી સ્પર્શે છે ત્યાં સુધી રાજકોટ મહાનગરના પ્રમુખ તરીકે મેં ક્યારેય પણ અમારા કાર્યાલય ઉપર એને જોયું.